હાય ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. અમે હાઈવે ચડી ગયા છે, કેમ કે આજે સાતમ છે ને, એટલે અહીંયા રામસાગર મંદિર છે શીતળામાનું, ત્યાં જઈ છે.
છાલિયા તળાવ
એટલે આમ બધા છાલિયા તળાવ કહે છે, પણ એને રામસાગરે કહેવાય છે. જો, હા, એચએફએમ ની હોટલ છે ને, એચએફએમ હોટલ, ત્યાં સામેના પબ્લિક જો અહીંયા મેળો હશે આજ કદાચ.
એચએફએમ હોટલની સામે જ છે.
જો બધા ચાલીને આવે છે.
રિક્ષા નથી ક્યાં
અને અહીંયા છે એચએફએમ,
રિક્ષા એટલે બધી ભરીને આવે રિક્ષા.
હા, હોટલને મુલાકાતે લીધા જેવી હો. ક્યારેક કોઈક નીકળો ને આ બાજુ લીંબડી, તો એચએફએમ હોટલ મસ્ત હોટલ
હા, એચએફએમ અને ડોમિનોઝ, મેકડોનાલ્ડ્સ. જો બધા ચાલીને જાય છે. સાતમ છે ને એટલે બધા દર્શન કરવા જાય શીતળામાના.
મોબાઈલ હારે નથી લેવો, અંદર રાખ્યું.
રાખજો.
જગ્યા અહીંયા ટ્રાફિક છે, ગાડી મૂકવાની જગ્યા બધી છે, ખોતી છે ગાડીઓ.
ત્યાં જેવી રીતે આગળ મૂકવી પડશે.
તો આપણે તો આમ વળીને આવવું છે ને.
અને આ બધું પબ્લિક, મેળો છે હો જગર. જો
હમ
મેળો હોય છે
ઓલા હું ઓલા નાના છોકરા ફરફરિયા લઈને નથી ફરતા, પવન આવે એટલે ફરે.
પછી આ જો આયલું
હમ
હા હા, નાના છોકરાઓને રમવા માટેનું છે.
આ આ બાજુ નહીં
આ સાઈડ રાખી દે રીટા,
જ્યાં જગ્યા મળે ત્યાં રાખી દે.
આ બાજુ જગ્યા હારી.
જો વેચવા વાળા બધા એટલા બેઠા છે, રમકડા ને એવું બધું નાના છોકરા માટે. હજે ઢીંગલી મસ્ત હે જો. તો અહીંયા જો શીતળા ધામ છે, રામસાગર તળાવ, શીતળામાન મંદિર છે અંદર મસ્ત. અને સાતમ છે ને એટલે મેળો ભરાણો. અમે દર્શન કરવા આવ્યા શીતળામાના. ટ્રાફિક જો, ફૂલ ટ્રાફિક છે, આમાં જઈએ કઈ એવું જ નથી. મમ્મી, આપણે અહીંથી દર્શન કરી લ્યો, અહીંથી પગે લાગી દ્યો, અંદર જવાય એવું નથી. ટ્રાફિક જો,
હા, આમાં ક્યારે વારો આવશે?
વારો આવશે જ નહીં. આપણે અહીંથી ને અહીંથી દર્શન કરી લઈએ. હા, જો હિંચકા ને એવું બધું વેચે ને અહીંયા રમકડા બધા
આ નથી નીકળે.
રમકડા.
અહીંયા હાલો હાલો,
આ બાજુ હાલો અહીંયા.
તો અમારા હાથના કરી લેજો.
હા, જો રમકડા.
આનું ઉતાર શૂટિંગ પૂરા.
ભાઈ આર્યન, શું લીધું તે?
અહીંયા જો,
રમકડા લીધા? હે?
તો અમે લોકો અહીંયા દર્શન કરવા આવ્યા હતા, અહીંયા અમને આર્યન મળી ગયો.
હા,
હે આર્યન, અહીંયા જો, તું ટીવી માં આવીશ.
જો આ વિમાન લેવાનું છે આર્યન ને. હે આર્યન, વિમાન લેવાનું?
અહીંયા જો, ટીવી માં આવીશ તું શૂટિંગમાં.
શું લીધા રમકડા? પ્લેન ઉડાડવાનું? હે,
હા,
જો ઘડિયાળ ને એવું બધું મળે. શું એનું નામ?
હિરલ. જો અહીંયા પાછા બીજા એક મહેમાન અમને ભેગા થઈ ગયા.
હા હા, મામાનો દીકરો ને દીકરી મળી ગયા છે અમને મેળામાં.
હે,
જો પંખા ને એવું બધું મળે છે. જો અહીંયા તોરણ અને ફૂલ છોડ ને એવું બધું એ છે મસ્ત. આ જો ફરફરિયા ના જીગર જો મેળો કરીને આયલા આવે છે.
સામેનો ગેટ રહ્યો ને સામેનો, અહીંયાથી અમે એન્ટર થયા અને આ ગેટ થી અમે અંદરથી બહાર આવતા રહ્યા, કેમ કે અંદર એટલી જગ્યા જ નથી દર્શન કરવા જવાય એટલી એટલી ગરદી, એટલે બહારથી દર્શન કરી લીધા.
હા હા,
અહીંથી એન્ટ્રી ને અહીંથી એક્ઝિટ.
ટ્રાફિક ફૂલ છે.
અંદર ખાલી માણસો જ છે, બહાર નીકળતા નીકળતા લગભગ પંદર થી વીસ મિનિટ અમારે થઈ.
હા,
એટલે મનથી દર્શન કરી લીધા છે અને આવી ગયું.
તો આ જીગર જો કેન્ડી લેવા ગયા છે. અહીંયા જો પોપટ, તો જો આવી ગઈ છે કેન્ડી.
શીતળામાની પ્રસાદી છે. બંધ કરીને એક તો અમારે બ્લોગ ચાલુ હોય ને શીતળામાની પ્રસાદી લીધી છે. હા, એટલે વેલા ખાઈ જજો ને ઓગળી જશે. હા, એટલે જ કહું છું, શીતળામાની પ્રસાદી.
ના જો મસ્ત ઢીંગલી અહીંયા છે, તો અમે લતાબેન ને ઢીંગુ હાટું લઈશ. હે હા, તમને જે ગમે લઈ લ્યો. લતાબેન ને કયો ગમે? હા,
હાલા સોની છે, સોની છે, ઇંગ્લિશ. હા, લતાબેન ની દીકરી છે મિત્તલ જામનગર, એના માટે ઢીંગલી લીધી છે. જો
ઢીંગુ હાટું એક ઢીંગલી લીધી કા?
ઢીંગુ, એને અમે ઢીંગુ કે પ્રેમથી, ઢીંગુ માટે ઢીંગુ માટે ઢીંગલી. અને અત્યારે બધા જોઈ લેજો આમાં, અને આપણે એ જયારે આવે ને ત્યારે એને ગિફ્ટમાં આપશો.
હા, કેવી મસ્ત લાગે.
ઢીંગુ તું જોઈ લેજે તારા મમ્મી મોબાઈલમાં.
કલર ઘણા બધા છે, પણ મમ્મીને યલો ગમી.
ગુલ્ફી ખાઈ જાવ ને ગોગડી છે.
મસ્ત હે ને? હાઈવે ઉપર જો ફૂલ ટ્રાફિક છે અને જીગર ગાડી વાળે છે. હવે ક્યાંથી વાળવી વિચારે છે, કેમ કે ટ્રાફિક જ એટલું છે એટલે રોંગ સાઈડમાં ગાડી મૂકી હતી ને આવી ગઈ ગાડી. હવે હું બેસી જાઉં અંદર તડકા પેલા.
હાલો,
જોઈ હવે ગાડી ક્યાંથી વળે છે.
મંદિર
અમે જો ગુલ્ફી ખાવા માંડ્યા છીએ, લઈ લીધી છે. આ ચિતળા સાતમ છે, કંઈક ઠંડુ ખાવું પડે ને એટલે. આ દાદી મમ્મી ને બધા ગુલ્ફી ખાઈને જીગર મારામાંથી ભાગ પડાવે. કાં જીગર?
હમ
જો મેળાનો ટ્રાફિક આજે. હવે અમે રાઈટ સાઈડ આવી ગયા છે. જો ટ્રાફિક ઘણું પબ્લિક. લીમડી વાળાને મજા આવી ગઈ છે આજ કા.
હમ લીમડી વાળા ફરતા ગામડા વાળા
ફરતા ગામડા વાળા વધારે છે. હા, ઓલા હર્ષદભાઈ જો દુકાન વાળા.
જય સીતામા માડી, રક્ષા કરજો મારી માં.
માં હાલતા ચાલતા રાખજો.
બસ, અને દેખતા રાખજો, હાલતા ચાલતા રાખજો તો ભાળતા નહીં, શું કરશું?
હા, ટાઈમ ના બે ત્રણ નાખ્યું દીવા.
બાબા, હાલતા ચાલતા રાખશે.
જે રીટા ટ્રાફિક આમ તો જો એચએફએમ લગી.
ટ્રાફિક ફૂલ છે. હજી પબ્લિક આવે જ છે હો.
અત્યારે છે ને રિક્ષા જ નથી મળતી,
જો
હે, એટલે અહીંયા આવતા હશે બધા, હે ને?
ફૂલ રિક્ષા ભરીને આવે, કોણ લઈ આવે? હા, રિક્ષા તો લોટ છે, રિક્ષા નો પાર નહીં, પણ બધા રિક્ષા
હા.
ના, પાછા એચએફએમ આવી ગયા.
બાની બાની આવતા હોય.
બાંધીને આવે.
હા, અને પેક હોય.
તો અમે લોકો આવી ગયા છે ઘરે મેળામાં ફરીને. જો જીગર આવે છે. અને ઘરે જ અમે જમવાનું પાર્સલ લેતા આવ્યા છીએ. રસોઈ કંઈ કરી નથી, દેખાડું તમને. તો જો આ પાર્સલ અમે લઈ આવ્યા છીએ ઘરે. મગનું શાક છે, ઢોકળીનું શાક, બટેટાનું શાક, પાપડ, રોટલી જીગર કાઢે છે, અને છાશ અને દાળ ને ભાત.
અને મમ્મીને સાતમનો મેનુ.
અને મમ્મીને આજે સાતમ છે એટલે એમને એમના માટે રાતે ભીંડો બનાવ્યો હતો છાશમાં, અને રોટલી ને પૂરી અને શ્રીખંડ અને છાશ જમે છે. અને અમારા માટે છે પાર્સલ. તો ચાલો તમે બધા પણ જમવા. જીગર જો અહીંયા છાશ પીવો, નકરી છાશ ન પીવે પછી ખાઈ નહીં એકો કંઈ.
હું ક્યાં બપોર જમવા કંપની આપું તને.
હમ તો છાશ પીશો તો હું કંપની આપશો?
એટલે મારે અત્યારે એમ થાય છાશ જ પીવી નથી. બપોર મને જમવાનું ઓછું ભાવે,
હમ
પણ આ તો વળી તને પછી એમ થાય કે એકલા પડે ને બધા હારે બે, તો મેં કીધું વાંધો નહીં,
હમ જીગર બપોર જમતા નથી પણ પાર્સલ લઈ ત્યાં જમી લે કા.
કંપની આપું આ.
હમ
હાલો બધા જમવા. અને અત્યારે અમે લોકો ફ્રી થઈ ગયા છીએ. એ પછી તો હું રીટાનું બજારમાં જવાનું હતું, જે થોડુંક કામ હતું. અને રીટા આવી ગઈ છે કિચનમાં. શું રીટા, કેમ છે?
હમ મજામાં.
હમ આ તો એ કઈ કિચનનો સીન નથી આવ્યો નહીં?
ના, પણ આજે ઓલી શીતળા સાતમ હતી ને, તો મમ્મીને જમવાનું નહોતું.
હમ હા.
અને આપણે પાર્સલ લાવ્યા હતા બપોરે કૃષ્ણામાંથી, તો બપોરે એ જમી લીધું હતું એટલે કંઈ બનાવ્યું નહોતું એ જ.
હમ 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 હમ
અને અત્યારે આપણે બેને જ જમવાનું છે.
હમ
તો તમે કહો મને બહુ ભૂખ નથી, તો મને બહુ ભૂખ નથી, તો મેં કીધું વઘારેલા ભાત બનાવી
મેં બપોર જમી લીધું એટલે અત્યારે બહુ ઈચ્છા નથી જમવાની. હું એક ટાઈમ જમું એટલે બપોરે જમી લીધું એટલે ચાલશે અત્યારે.
અને મમ્મીને અત્યારે હજી ઠંડુ જ જમવાનું છે.
હમ
કીધું એમને બપોર ગરમ બનાવો તો કે ના, એમને અત્યારે ઠંડુ જમવાનું છે.
હમ હમ
એટલે મેં કીધું તો વઘારેલા ભાત હાલશે, તો વઘારેલા ભાત બનાવું છું.
હમ ઓકે.
અને મેં વઘારેલા ભાત બનાવીને એમાં પહેલી વાર કોબી જ નાખી, એટલે જોઈ કેવું લાગે.
હા,
આપણે બાર બાર હોટલમાં જમવા જઈએ ત્યારે બધા ઓલા વેજીટેબલ મિક્સ હોય.
કોબીનું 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 શાક અંદર હોય એમ સમજી લો. હા, આમ તો પુલાવમાં એવું હોય જ છે ને.
હા હા, પુલાવમાં ફુલાવર વધારે હોય છે, તો આપણે ફુલાવર નહોતું તો કોબી નાખી મેં.
હમ
તો હવે હવે હમણાં જમે પર ખબર પડે કેવી લાગે.
હમ પછી માર્ક આપીએ, કેટલાક માર્ક મળે.
હમ એ સ્પેશિયલ જીગરને જ પૂછવું પડશે, કેમ કે મેં બનાવ્યું એટલે મને તો સારું જ લાગે, હું નું મારું તો નંદરી નો એક.
ઓકે, ચાલો. હમ સરસ, લો ચાલો તારે.
તો જો એ વઘારેલા ભાત બનાવી નાખ્યા છે, જીગર દહીં હારે ખાઈશ. જીગર કેવા બન્યા છે?
મસ્ત,
કોબી નાખી કેવા લાગ્યા?
જોરદાર, વસૂલ. પુલાવ પુલાવ જેવું લાગે.
હમ હારા બન્યા છે, મેં ખાધા.
સારા બન્યા.
હમ
દસ માંથી નવ માર્ક મળે.
હમ હમ
દસ માંથી નવ માર્ક. હમ
પહેલી વાર કોબી નાખી એટલે મેં કેવા બને ખબર નહીં, એટલે તો ચાલો તમે બધા પણ જમવા. રાતના અગિયાર વાગ્યા છે ને જીગર જો અહીંયા લચ્છી પીવે છે.
હાલો બધા લચ્છી પીવા, ઉનાળો છે ને એટલે મજા આવે.
હમ ને જીગરને ઉનાળામાં ઠંડુ વધારે ભાવે કાં?
હમ જમવાનું ઓછું ભાવે મને, આવું લિક્વિડ હોય ને વધારે મજા આવે.
હમ હમ
હમ
અને મમ્મી અહીંયા બદામ શેક પીવે છે અને હું બેયને જોઉં છું બેઠી બેઠી.
રિટર્ન ઓફર કરી પણ એ હે ને ઓછું ભાવે ને ગળ્યું મોડું.
હમ તો કાલે ફરી મળીશું નવા વ્લોગ સાથે. ત્યાં સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો એન્ડ કમેન્ટ કરો. Bye bye.
Good night.